નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - સરકડીયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જૂનાગઢથી 20 કિલોમીટર દૂર જંગલમાં આવેલ સરકડીયા હનુમાનજીના મંદિર ખાતે આજરોજ હનુમાન જયંતીના પ્રસંગ નિમિત્તે પોસિયા પરિવાર દ્વારા હનુમાનજીને 56 ભોગ ધરવામાં આવ્યા હતા અને હનુમાન જયંતિમાં મંદિરે લોકોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું.
જય સીતારામ. મારું નામ તેજસદાસજી ગુરુ શ્રી હરિદાસજી મહારાજ. આજે પૂનમના દિવસે અને શનિવાર, આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે, એ અમે ભવ્યથી ભવ્ય ઉજવીએ છીએ. આજે અમારે અહીંયા 56 ભોગ, 5100 લાડુ તથા 24 કલાક અખંડ રામધૂન આયોજન રાખેલ છે. બપોરે મહાપ્રસાદનું આયોજન રાખેલ છે અને અમારે અત્યારે હાલ પેલા 108 દિવસના અખંડ હનુમાન ચાલીસાના પાઠ ચાલુ છે અને અમે કાલે સાંજે 1008 દીપ પ્રગટાવી હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ઉજવીએ છીએ.
જી, આપના નામ?
હું અશ્વિનભાઈ પોસિયા, સરકડીયા મનોકામના સિદ્ધ હનુમાનજી મહારાજ. અમારે અહીંયા હનુમાન જન્મ ઉત્સવ દર વર્ષે મનાવીએ છીએ, પણ આજ ફેરે મહંતના સાધુના કહેવાથી અમારે 56 ભોગનું આયોજન, 5100 લાડુ, પછી 1008 કમળ પુષ્પની પૂજા અને દ્રવ્ય રૂપી 11 રૂપિયા, પાછું હવનનો કાર્યક્રમ, બપોરનો પ્રસાદ, એ અમને ખૂબ ખૂબ અહીંયા લાભ જડ્યો છે અને બહુ મોટા મોટું આયોજન છે. આ જગ્યામાં અહીંયા અમને આવો લાવો જડે બહુ સારું કહેવાય.
ખાસ કરીને
ખાસ કરીને પૂનમ શનિવાર છે, હનુમાન જન્મોત્સવ. આપણે એક સનાતન ધર્મનો મોટા મોટો દિવસ કહેવાય આ. અને શનિવાર આવ્યો એમ દાદાનો.
તમને કેવું લાગે છે અહીંયા?
અમને તો ભવ્યથી ભવ્ય ઉત્સાહ એમ કે આવો લાવો અમને અહીંયા જઈડો એમ. જે કેદારનાથ મંદિર ગણો, કેસર ખડિયા મનોકામ સિદ્ધ મંદિર ગણો એમ હનુમાનજી મહારાજનું, એવો અહીંયા લાવો હે એમ.